નસવાડી તાલુકાના ગોયાવાંટ અને કાટકુવા ગ્રામ પંચાયતની વચ્ચે ભગવાનપુરા ગામ આવેલું છે. આ ગ્રામજનો દર વર્ષે વિધાનસભા, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતોમાં ગોયાવાંટ ખાતે મતદાન કરે છે. પંદર જેટલા મકાનો આવેલા છે અને પચાસથી વધુ લોકો રહે છે. ગામમાં વીજળીની સુવિધા નથી. આજુબાજુમાં જંગલ આવેલું છે. વન્ય પ્રાણીઓ રાત્રિના સમય આવે છે અને રાત્રિના અંધકારમાં દીવાના અજવાળા તળે રાત વિતાવવી પડે છે. દોઢ કિલોમીટરનો કાચો રસ્તો છે, પગપાળા ચાલીને આવવું પડે છે. બાળકોને અભ્યાસ કરવો હોય તો ત્રણ કિલોમીટર ચાલીને જવું પડે છે, જેના કારણે બાળકોને શાળાએ મોકલતા નથી. કોઈ બીમાર પડે તો ગામ સુધી એમ્બ્યુલન્સ ગામ સુધી જતી નથી, જેને લઈને બીમાર દર્દીને ઝોળીમાં નાખીને મુખ્ય રસ્તા સુધી લાવવામાં આવે છે. બાળકોને શિક્ષણ માટે સુવિધા ન હોવાથી બે પેઢી અભણ છે. જ્યારે એક જ હેન્ડપંપ આવેલું છે. આ હેન્ડપંપમાંથી ઉનાળામાં પાણી સુકાઈ જાય છે, એટલે કોતરોમાં ખાડો પાડવો પડે છે અને ત્યારબાદ તેમાંથી પાણી ભરીને લાવવું પડે છે. આદિવાસી વિસ્તારમાં રસ્તો, પાણી અને વીજળીની સુવિધા મળે એ માટે સરકાર ટ્રાઇબલ વિભાગમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ વિકસાવવાની ફાળે છે.
પાણી આપે, રસ્તો બનાવી આપે અને લાઇટની સુવિધા કરી આપે એવી અમારી માન્યતા છે. મેં બહાર નીકળવું હોય ને તો ખડિયાલી નીકળીએ, બહાર નીકળવું હોય તો ખરો ને વાઘ વરુ રે તો એટલે ડર તો અમને ખરી ને. અમારે લાઇટની સગવડ જોઈએ અને પાણીની સગવડ જોઈએ અને રસ્તાની સગવડ જોઈએ અમારે. મારે કોઈ નહીં આવતા. એમ પેલા મત લેવા કહે છે કે અમે તમને બધું બનાવી આપશું એમ, પણ મત લીધા પછી અમારા ઘરે તો કોઈ પાછા વળીને આવતા નથી. અમારે બીમાર પડે તો બહુ મુશ્કેલી આવે. અમારે રાત્રે કંઈ હોય અને ડિલિવરી હોય, કોઈ બીમાર હોય તો અમારે કેવી રીતે ગાડીઓ બોલાવવું? ઉસકીને અમારે લઈ જવું પડે. અને પાણી પીવું હોય તો અમારે અત્યારે આ હેરપંપ છે એ ચાલે, અને ઉનાળામાં હોય ને તો ખડખડાટમાં અહીંયા શું અમારે પાણી હોય, અમે જેસીબી બોલાવીએ, નદીમાં ખાડો ખોદાવીએ અને પછી પાણી એવી રીતે લાવીએ. અને દસ પંદર ઢોર હોય તો આ ઢોરનું પીવાનું કરવાનું, અમારું નાહવાનું કરવાનું, કપડાં ધોવાનું કરવાનું, આ બધું અમારે આવી મુશ્કેલી છે.
પૂરા ગામ છે, આજુબાજુ જંગલ છે, જંગલની વચ્ચે અમે રહીએ છીએ. ચૂંટણી બધાને મત દર વખત અમે મતદાન આપીએ, મત આ લેવાનું થાય ત્યારે એમ કહીએ કે તમને આમ કરી આપીશું, તેવું કરી આપીશું. કોઈ અમારી બની જોતું નથી, કોઈ કરી આપ્યું નથી આજ સુધી. ને પાણી પીવાની અમને ઘણી તકલીફ છે. હેડપંપ છે, પણ હેડપંપ વૈશાખ મહિના, જેઠ અખાડ મહિનો, વૈશાખ મહિનો બેસી જાય એટલે પાણી ઉકાળ થઈ જાય. જેથી બોલાવીએ, નદીમાં ખાડો પડાવી ને પાણી પીએ છે. ઢોરને અમારે પીવાનું, નાહવાનું બધું એમાં કરીએ છીએ. લાઇટ નથી ખડિયાથી અને કેરોસન નથી મળતું, ડીઝલ લાવીને બાળીએ છીએ. ડીઝલ કદાચ મટી જ હોય તો પછી લાકડા હંગોતીને અજવાળું કરીને બેસી રહીએ છીએ. કોઈ જાતનો લાભ નથી મળ્યો.
અમારે વીજળી જોઈએ છે અને રસ્તો જોઈએ છે અને પાણી જોઈએ છે. આ ત્રણ વસ્તુ અમારું પહેલું જોઈએ.
આ ભગવાનપુરા છે. અમારા છોકરોને ભણવા માટે બહુ તકલીફ છે, એટલે ભણવા જ નથી તો અભણ જ છે કહેવાય. અને જવા તો અમારા નદી છે તે બહુ નુકસાન છે મારે કહેવાય. ત્રણ કિલોમીટર જેવું કહેવાય, એટલે છોકરા જતા નહીં એકલા, અમે મોકલવાની બહુ તકલીફ છે મારે.
અને લેવા
અને આ વાઘ વરુ ખરા, એના લીધે એકલા મોકલાતા જ નથી અમારે. સ્કૂલને આંગણવાડી જરૂર જોઈએ અમારે કહેવાય. એમ છોકરોને એકલા કઈ અમે મોકલીએ કહેવાય.
અને આ સરકાર મોટી મોટી વાત કરે બધે ગામડામાં આંગણવાડી સ્કૂલ તો.
હા, એ તો કઈ છે એનું. મેં આ બધા આટલા બધા ઉભા રહે છે, કોઈ બીને પૂછી જો કે આંગણવાડી કે નિશાળ છે એવું કોઈને પૂછી જવું કહેવાય, કઈ છે નહીં અમારે. અને એ સુવિધા જોઈએ કહેવાય અમારે.
આ તમારા નાના બાળકોને તમે કઈ રીતના શું કરો, આંગણવાડી મોકલો છો કે કઈ?
આંગણવાડી મેં મોકલે પણ કઈ જાય એકલા આટલે બધીથી ના કહેવાય, એટલે અમારે ગામમાં જ જોઈએ ને આંગણવાડી એમ.